લાગે છે કે શિયાળામાં ચોમાસું બેસી ગયું છે અને વરસાદી હેલી જામી છે, ત્યારે જ તો કમોસમી વરસાદી આફત ખેડૂતોને બરબાદ કર્યા પછી પણ સતત વરસી રહી છે. સતત સાતમા દિવસે પણ ભાવનગર જિલ્લામાં કમોસમી વરસાદ અનરાધાર પડ્યો. ભાવનગર જિલ્લામાં ખેડૂતોને બરબાદ કર્યા પછી પણ વરસાદને હજુ કાંઈ લૂંટવાનું બાકી હોય તેમ સતત વરસી રહ્યો છે. સતત સાતમા દિવસે પણ જિલ્લાના જુદા જુદા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળ્યો. દ્રશ્યો સિહોર તાલુકાના ગૌતમેશ્વર તળાવના છે, જે તળાવ ચૌદમી વખત ઓવરફ્લો થયું છે. તળાવ ઓવરફ્લો થઈને ઉપરથી પાણી નદીમાં વહી રહ્યું છે, જેના પગલે ગૌતમી નદીમાં પૂરની સ્થિતિ છે. ભારે વરસાદ અને પૂરના કારણે રાજકોટ ભાવનગર હાઈવે પર સિહોર નજીક પૂરના પાણી ફરી વળ્યા, જેથી વાહન વ્યવહાર બંધ કરાયો હતો. બીજી તરફ પાલીતાણા અને તળાજા તાલુકામાં પણ ધોધમાર વરસાદ પડ્યો. સમગ્ર પંથકમાં ભારે કમોસમી વરસાદના કારણે તળાજાના સાગાના વિસ્તારમાંથી પસાર થતી નદી ગાંડીતુર બની ગઈ હતી. પૂરની સ્થિતિમાં અનેક ગામડાઓને જોડતા કોઝવે પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. જો કે આવો વરસાદ ચોમાસામાં આવ્યો હોત તો ખેડૂતો ખુશ થઈ ગયા હોત, પરંતુ આ વરસાદે ખેડૂતની ખુશી છીનવી લીધી છે.
આજે રાજપરા ઠાડસ ગામની અંદર રાત્રિના સમયે દસ થી બાર ઇંચ જેવો વરસાદ પડી ગયો છે, ત્યારે ખેડૂતોના ખેતરો ધોવાઈ ગયા છે અને પાકનું નુકસાની મોટા પ્રમાણમાં ખેડૂત પાયમાલ બની ગયો છે. ત્યારે અમારી આ ખેડૂતોની સરકારશ્રીને અપીલ છે કે ખેડૂતોના લેણા માફ કરવામાં આવે અથવા તો સર્વે કર્યા વગર ખેડૂતોના ખાતાની અંદર સીધા ડાયરેક્ટ પૈસા નાખવામાં આવે એવી અમારી ખેડૂતો દ્વારા નમ્ર અપીલ છે સરકારશ્રીને.
જિલ્લાના તળાજા તાલુકામાં પણ અવિરત કમોસમી વરસાદનો વાર જોવા મળ્યો. સમગ્ર તાલુકામાં વરસાદી માહોલના કારણે નદી નાળાઓમાં પૂર આવ્યા. નવી કામરોલી ગામને જોડતો રસ્તો પૂરના કારણે બંધ થઈ ગયો હતો, જેથી ગામ સંપર્ક વિહોણું બન્યું હતું. કોઝવે પર પાણી ફરી વળતા કેટલાક લોકો જોખમ ખેડતા પણ જોવા મળ્યા. જો કે આ પરિસ્થિતિ દર વર્ષે બને છે, જેથી લોકો જોખમ ખેડવા મજબૂર બને છે. ભારે વરસાદથી ગામમાં જળબંબાકારની સ્થિતિ જોવા મળી હતી. ગામના રસ્તાઓ પરથી પણ પૂરની જેમ પાણી વહેવા લાગ્યા હતા, જેથી લોકોને ભારે મુશ્કેલીઓ વેઠવી પડી.
હાલ સતત સાત દિવસના વરસાદ છે. ગ્રામજનોને ફોર વ્હીલ કે વાહન વ્યવહાર છેલ્લા ચાર દિવસના બંધ છે અને હાલ દસ કલાકથી કોઈ આવર જવર બધી બંધ છે. એક ગામમાં ડિલિવરીનો કેસ હતો, કોઈ લોકોને બહુ તકલીફ પડી છે, છતાં અત્યારે પ્રાથમિક સારવાર આપી છે. એટલે અમારા ગ્રામજનો મૂંઝાય છે. જેમ બને તેમ વહેલી તકે બ્રિજ બનાવે, નકર ક્યારેક અકસ્માત બને એવી ભય ભીતિથી મૂંઝાઈ રહ્યા છે.
આમ સતત સાતમા દિવસે પણ જિલ્લામાં ત્રણથી પાંચ ઇંચ સુધી વરસાદ નોંધાયો, જે સૌ કોઈ માટે બરબાદીનો વરસાદ હતો. સંવાદદાતા હિરેન ચૌહાણ સાથે ધ્રુવી ગોંડલિયાનો રિપોર્ટ, VTV news, Bhavnagar. સૌરાષ્ટ્રમાં અવિરત કમોસમી વરસાદે ખેડૂતોને પાયમાલ કરી નાખ્યા છે. વરસાદ બંધ થવાનું નામ નથી લઈ રહ્યો, ખેડૂતોની ચિંતા ઘટવાનું નામ નથી લઈ રહી. અવિરત સાતમા દિવસે પણ સૌરાષ્ટ્રના અનેક જિલ્લામાં કમોસમી વરસાદ પડ્યો અને આ વરસાદી માહોલ એવો જામ્યો હતો કે લોકોને ચોમાસાનો અનુભવ થઈ રહ્યો છે. ચોમાસાની જેમ પૂર નીકળી ગયા છે. ક્યાં કેવો વરસાદ છે, આવો જોઈએ. વરસાદે ખેડૂતોને બરબાદ કર્યા, પરંતુ ધરતીની તરસ છીપાઈ ન હોય અને હજુ પણ ખેડૂતોને બરબાદ કરવામાં કોઈ કસર બાકી રહી ગઈ હોય તેમ સતત વરસાદ પડી રહ્યો છે. બોટાદના રાણપુરના દ્રશ્યો છે, જ્યાં વહેલી સવારથી વરસાદી માહોલ જામ્યો. વરસાદ પણ એવી રીતે પડ્યો જાણે ભર ચોમાસું હોય. રસ્તા પરથી પાણી વહેતા થયા. ઢીંચણસમા પાણી ભરાતા વાહન ચાલકો પણ પરેશાન થયા. બોટાદના ગઢડામાં પણ સવારથી જ વરસાદી માહોલ જામ્યો હતો. સતત પાંચમા દિવસે અવિરત વરસાદથી લોકો પરેશાન જોવા મળ્યા. શહેરના રસ્તાઓ પર ઘૂંટણસમા પાણી વહેતા જોવા મળ્યા. વરસાદી માહોલે ખેડૂતોની તમામ આશાઓ પર પાણી ફેરવી નાખ્યું છે. હવે કાંઈ બચ્યું છે તો તે માત્ર ને માત્ર નુકસાનીના ડામ.
આ છેલ્લા પાંચ દિવસથી વરસાદ એક ધારો વરસે છે અને ખેતરમાં કેવું નુકસાન છે છે હવે કાંઈક સરકાર સહાય આપે તો સારું જ ભાઈ.
આજે ક્યાંથી ચાલુ છે વરસાદ?
આજ તો સવારે સો વાગે જ શરૂ છે એક ધારો.
હમ ચોક પડે.
બહુ વરસાદ બહુ પડે છે.
રાજકોટ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ ત્રણ ઇંચ જેટલો વરસાદ નોંધાયો. ભારે વરસાદથી ગ્રામ્ય પંથકમાં ખેતરોમાં પાણી ભરાઈ ગયા. મગફળીના પાથરા પલળી ગયા. ખેડૂતોની મહેનત પર પાણી ફરી ગયું. બીજી તરફ વરસાદી માહોલના કારણે નદીઓમાં અને જળાશયોમાં પાણીની આવક વધી. આજી, ન્યારી અને ભાદર ડેમમાં પણ પાણીની આવક થઈ. સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા તાલુકામાં પણ કમોસમી વરસાદ પડ્યો. બપોરના સમયે શરૂ થયેલા ભારે વરસાદથી શહેરના રસ્તાઓ પર પાણી દોડતા થયા છે. માહોલ એવો બન્યો હતો કે જાણે ચોમાસું જામી ગયું હોય, પરંતુ આ ચોમાસું નહીં, કમોસમી આફતનો વાર છે.
સતત પાંચ દિવસથી પડી રહેલા વરસાદના કારણે ગ્રામ્ય વિસ્તારોમાં મગફળી, કપાસનો પાક સંપૂર્ણપણે ફેલ થઈ ગયો છે. ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે, જેથી કપાસ પણ કાળો પડવા લાગ્યો છે. કપાસના કાલમાં કપાસ ઉગી નીકળ્યો છે. હવે તો સરકાર કોઈ આર્થિક ટેકો કરે તેવી જ આશા સાથે ખેડૂતો બેઠા છે.
સુરેન્દ્રનગર જિલ્લામાં માવઠાનો વરસાદ છેલ્લા પાંચ પાંચ દિવસથી વરસી રહ્યો છે, ત્યારે ખેડૂતોની હાલત છે તે કફોડી બની છે અને હાલ જે કપાસ, મગફળી જેવા પાક છે તેમાં ભારે નુકસાનથી ખેડૂતો રોષમાં છે. હાલ હું તમને જે લાઈવ દ્રશ્યો દેખાડવા માંગુ છું, કપાસના જે જે વરસાદના લીધે જે દ્રશ્યો છે તે કપાસ જોઈ શકો છો કે કપાસની હાલ જે હાલત છે તે કેવી છે એ એ હું તમને દેખાડવા માંગીશ. જે કપાસનો અંદર છે તે કપાસિયા પણ ઉગવા માંડ્યા છે.
આમ રાજ્યમાં કમોસમી આફતનો વાર અવિરત વરસી રહ્યો છે, તેવામાં આ આફત ક્યારે ટળશે તે જોવું રહ્યું. Bureau report, V T V news. હવે વરસાદી માહોલ વચ્ચે ખેડૂતો માટે કમોસમી માવઠું ક્યાં સુધી મંડરાવાનું છે તે અંગે પણ વાત કરી લઈએ, કારણ કે આગાહી પર આગાહીએ ખેડૂતોની ઊંઘ તો હરામ કરી જ નાખી છે. ત્યારે કમોસમી વરસાદને લઈને હવામાન નિષ્ણાંત અને હવામાન વિભાગ શું કહે છે, આવો તે પણ જણાવી દઈએ. માવઠાનો માર હજુ પણ બે દિવસ સુધી ખેડૂતોનો પીછો નહીં છોડે અને હવે વરસે તો પણ ખેડૂતોને કોઈ ફેર નથી પડવાનો, કારણ કે જે નુકસાન થવાનું હતું તે થઈ ગયું છે. ગીર સોમનાથ જિલ્લાના ઉના તાલુકામાં આજે પણ અવિરત વરસાદી માહોલ જોવા મળ્યો. રાત્રિ દરમિયાન પડેલા ત્રણ થી ચાર ઇંચ વરસાદના કારણે સનકડા, ખત્રીવાડા, સુલતાનપુર સહિતના ગામડાઓ સંપર્ક વિહોણા બની ગયા હતા. ખત્રીવાડામાં રાવલ નદીમાં ઘોડાપુર આવતા રોડ પણ બંધ થઈ ગયો હતો. તેવામાં ઇમરજન્સીમાં ખેડૂતો ટ્રેક્ટરના માધ્યમથી રસ્તો પાર કરતા જોવા મળ્યા હતા. બીજી તરફ આમોદરા ગામ પણ સંપર્ક વિહોણું બન્યું હતું. શાહી નદીમાં ઘોડાપુર આવતા ગામને જોડતો કોઝવે પાણીમાં ગરકાવ થઈ ગયો હતો, જેના કારણે ઉના જવાનો રસ્તો બંધ થઈ ગયો હતો અને વાહન વ્યવહાર ખોરવાયો હતો. જો કે આ વરસાદી માહોલ વચ્ચે હજુ પણ કેટલા દિવસ કમોસમી જોખમ ગુજરાતના માથે મંડરાશે તે લોકો જાણવા માંગે છે. ત્યારે હવામાન વિભાગ અને અંબાલાલ પટેલ શું કહે છે, આવો સાંભળીએ.
डे टू में एक्टिविटी थोड़ी सी कम रहेगी, लेकिन लाइट टू मॉडरेट रेन जो एक्सपेक्ट कर सकते हैं अगले तीन चार दिन तक रहेगी, उसके बाद एक्टिविटी कम हो जाएगी। और थंडरस्टॉर्म की जहां तक बात है तो थंडरस्टॉर्म में अगले दो दिन हम एक्सपेक्ट कर सकते हैं कि आइसोलेटेड प्लेसेस पे थंडरस्टॉर्म लाइटनिंग की संभावना है।
દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગમાં કોઈ કોઈ ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે. દક્ષિણ ગુજરાતના કોઈ કોઈ ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે. મધ્ય ગુજરાતના ભાગોમાં વરસાદની શક્યતા રહેશે.
અને ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ વરસાદની શક્યતા રહેશે. અને ધીરે ધીરે ત્રણ નવેમ્બર પછી હવામાન ચોખ્ખું થતું રહેશે, પણ પાંચ નવેમ્બર સુધીમાં વાદળવાયું રહેવાની શક્યતા રહેશે.
હજુ બે દિવસ છૂટો છવાયો કમોસમી વરસાદ રાજ્યના કેટલાક ભાગોમાં પડી શકે છે, પરંતુ આગામી ચાર નવેમ્બરથી ખેડૂતોની ચિંતા દૂર થશે. ખેડૂતો શિયાળુ વાવેતર કરી શકશે. Rakesh Dave, V T V news, Gir Somnath. હવે આપણે ખેડૂતોએ ચાર ચાર મહિના ચાલુ વરસાદમાં મહેનત કરીને જે પાક પકવ્યો તેને માવઠું કેવી રીતે પોતાની સાથે વહાવી ગયું તે પણ બતાવી દઈએ. ખેડૂતોની બરબાદીના આ દ્રશ્યો જુઓ. આ દ્રશ્યો જ ખેડૂતોની વ્યથા વર્ણવી રહ્યા છે. ખેડૂતે જે પાકને પકવવા માટે દિવસ રાત એક કરી નાખ્યા તેને આ રીતે વરસાદ પોતાની સાથે વહાવી ગયો. પોરબંદર જિલ્લાના બરડા વિસ્તારના આ દ્રશ્યો છે. કમોસમી વરસાદના અવિરત વારથી ખેડૂતોની મહેનત પાણીમાં ગઈ. ખેતરોમાંથી મગફળીના પાથરા તણાયા. તણાયેલ મગફળીના પાથરા ક્યાંક રસ્તાના પિલરમાં ફસાયેલા પડ્યા તો ક્યાંક વરસાદી નાળામાં બાવળિયાઓની વચ્ચે ફસાયેલા જોવા મળ્યા. ક્યાંક ખેતરના શેઢે તારની ફેન્સિંગમાં તણાયેલા પાથરા ફસાયેલા જોવા મળ્યા. દ્રશ્યોને જોતા ખેતરોમાં ભરાયેલું પાણી જોઈ શકાય છે, જેમાં ખેડૂતોએ મગફળીના પાથરા ભેગા કરીને બનાવેલી નાની ઓઘલીઓ પણ ડૂબેલી જોવા મળે છે. એક વાત સ્પષ્ટ છે કે આ નુકસાનીની ભરપાઈ કરવાની કોઈની ત્રેવડ નથી. તો આ ઘા સહન કરનાર ખેડૂતની વેદના કેવી છે તે પણ સાંભળો.
વરસાદની તમને વાત કરું ને તો આજે ગઈ રાત્રે એક ઇંચથી માંડી અને પાંચ ઇંચ સુધી વરસાદ પડ્યો છે. એટલે મગફળીનો જોઈએ તો હવે તો સો સો ટકા આમાં નુકસાની જ છે. આમાં કઈ બચ્યું નથી ખેડૂતને. પહેલા નંબરમાં તો ઢોરનો સારો નથી બચ્યો અને મગફળી પણ આમ જોઈએ તો કઈ બચી હવે ના કહેવાય. અને સરકારી આંકડા પ્રમાણે જોઈએ તો ભલે સરકાર સિટીમાં જોવે છે કે એક ઇંચ વરસાદ છે, પણ આ એક ઇંચ વરસાદમાં એટલું પાણી ન હોય. આ ચાર થી પાંચ ઇંચ વરસાદ બરડાના ગામડિયામાં પડ્યો છે.
લાખો રૂપિયાની નુકસાની થઈ, હવે બેઠા કેવી રીતે થવું? આ ખેડૂતોને મૂંઝવતો સૌથી મોટો પ્રશ્ન છે. અન્ય ખેડૂતોએ પણ વીટીવી ન્યૂઝ સાથે વાત કરતા આર્થિક મદદ વહેલા તે પહેલા મળે તેવી માંગ કરી છે.
સંપૂર્ણ નાશ થયો છે. પર વીઘે ખેડૂતોને નુકસાન સત્તરસે અઢાર હજાર રૂપિયાનું ખેડૂતોને નુકસાન થયું છે. અને બીજું, સરકાર નવા નવા ગતકડા કાઢે છે, ઓફલાઈન ઓનલાઈન સર્વે. હવે કઈ સરકારને વિનંતી કરવા માંગુ છું મીડિયાના માધ્યમથી કે આ તમારા ગતકડા બંધ કરો અને ખેડૂતોને તમે સહાય મળે એ રૂપે વધુ કામ કરો.
ઓનલાઈન સર્વેના ગતકડા બંધ કરી સહાય આપો. કમોસમી માવઠાના માર પછી ખેડૂતો સરકારની કામગીરીથી ભારોભાર નારાજ જોવા મળ્યા. આ નારાજગી આર્થિક સહાયથી સંતોષાય છે કે નહીં તે જોવું રહ્યું. જય થાનકી, VTV news, Porbandar.